નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પેન્શનરો માટે ખૂબ જ અગત્યની માહિતી વિશે. તો મિત્રો, તેમાં સૌથી પહેલાં આપણે જોઈશું કે રાજ્ય સરકારના પેન્શનરોએ ત્રીસ સપ્ટેમ્બર પહેલાં આ કામ કરવું ફરજિયાત રહેશે. અને મિત્રો, ત્યાર પછી જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડ ક્યાંથી કઢાવવું અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો. તે ઉપરાંત જોઈશું કે સિનિયર સિટીઝન કાર્ડથી મફત પેન્શન કેવી રીતે મેળવવું અને એક જુલાઈ બે હજાર પચીસથી જે પેન્શનરોના પેન્શનમાં અને મોંઘવારી રાહતમાં વધારો કરવામાં આવ્યો છે તેના વિશે મિત્રો વાત કરીશું. અને મિત્રો, ત્યાર પછી વાત કરીશું કે જે પેન્શન એંશી વર્ષની ઉંમરે મળતું હતું તે હવે સાઠ વર્ષની ઉંમરે પેન્શન મળશે, તેના વિશે પણ વાત કરીશું. તો મિત્રો, આ બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઈક કરી દેજો. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો જિલ્લા ટ્રેઝરી ઓફિસર ગિરિરાજા માનકોટડિયાએ જ માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યના નાણાં વિભાગની માર્ગદર્શિકા અનુસાર ટ્રેઝરી ઓફિસ ચંબા હેઠળ પેન્શન મેળવતા તમામ પેન્શનરોએ એક જુલાઈ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી જિલ્લા ટ્રેઝરી ઓફિસ ચંબા અથવા તો સંબંધિત પેટા ટ્રેઝરી ઓફિસમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેનું તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાનું રહેશે મિત્રો. અને મિત્રો, તે ઉપરાંત ગિરિજા માનકોટડિયાએ માહિતી આપી હતી કે જે પેન્શનરો જિલ્લા કે રાજ્યની બહાર રહેતા હોય અથવા જે પેન્શનરો કોઈ પણ કારણોસર જિલ્લા ટ્રેઝરી કે સબ ટ્રેઝરીમાં આવી શકતા ન હોય, તેઓ સંબંધિત રાજ્યના ગેજેટ અધિકારી દ્વારા તેમના જીવન પ્રમાણપત્રની ચકાસણી કરાવી શકે છે અને તેને જિલ્લા ટ્રેઝરી ઓફિસ ચંબામાં મોકલી શકે છે. આ ઉપરાંત પેન્શનધારકો પોતે પણ ઘરે બેઠા મોબાઈલ એપથી પીપીઓ નંબર અને આધાર નંબર આધારિત બાયોમેટ્રિક પ્રમાણપત્ર વેબસાઇટ અથવા તો જીવન પ્રમાણપત્ર ફેસ એપ દ્વારા તેમના જીવન પ્રમાણપત્રની ચકાસણી કરાવી શકે છે અને તેની હાર્ડ કોપી જિલ્લા ટ્રેઝરી ઓફિસર ચંબાને મોકલી શકે છે મિત્રો.
તેમણે તમામ પેન્શનરોને અપીલ કરી કે તેઓ ઉપરોક્ત સમયગાળા દરમિયાન જિલ્લા ટ્રેઝરી અથવા તો સંબંધિત સબ ટ્રેઝરી ઓફિસમાં ઉપરોક્ત કોઈપણ માધ્યમ દ્વારા તેમના જીવન પ્રમાણપત્ર સબમિટ કરી, જેથી તેમનું પેન્શન સંબંધિત ચૂકવણીમાં કોઈ મુશ્કેલી ન પડે મિત્રો. અને મિત્રો, હવે આપણે જોઈશું કે આઠમા પગાર પંચથી પેન્શનરોના પેન્શનમાં, સરકારી કર્મચારીઓના પગારમાં અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં કેટલો વધારો થશે. તો મિત્રો, જો સરકાર નવું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરશે તો પેન્શનમાં મોટો વધારો થઈ શકે છે. હાલમાં પેન્શનરોને જે રકમ મળે છે તે ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવનના આધારે મળે છે, પરંતુ જો નવું ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું અથવા તો બે પોઈન્ટ અઠ્યાવીસ લાગુ થાય તો પેન્શનમાં લગભગ ડબલ વધારો થઈ શકે છે મિત્રો. અને મિત્રો, હવે આપણે ગ્રેડ પે પ્રમાણે પેન્શનમાં સંબંધિત એટલે કે સંભવિત વધારાને આધારે જોઈએ તો તેમાં પહેલું છે, રૂપિયા બે હજારના ગ્રેડ પે પર નિવૃત્ત થયેલા પેન્શનરો માટે જો પેન્શનરોનું વર્તમાન પેન્શનના આધારે રૂપિયા તેર હજાર છે તો તેમને જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું લાગુ થાય તો તેમનું પેન્શન વધીને રૂપિયા ચોવીસ હજાર નવસો ને સાઠ થઈ શકે છે મિત્રો. ત્યાર પછી લેવલ ત્રણના પેન્શનરોને ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસના આધારે રૂપિયા સત્યાવીસ હજાર ચાલીસ સુધીનું પેન્શન મળી શકે છે અને જેમનું પેન્શન હાલમાં સોળ હજાર છે તેમને પણ ત્રીસ હજાર સાતસો ને વીસ મળવાની શક્યતા છે. અને મિત્રો, ત્યાર પછી બીજું, રૂપિયા બે હજાર આઠસોના ગ્રેડ પે પર નિવૃત્ત થયેલા પેન્શનરોની વાત કરીએ તો જે કર્મચારીઓનું વર્તમાન પેન્શન રૂપિયા પંદર હજાર સાતસો છે તેમને નવા પગાર પંચ અને ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું મુજબ તેમનું પેન્શન વધીને ત્રીસ હજાર એકસો ને ચાલીસ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ગ્રેડ પે મુજબ રૂપિયા બે હજારના ગ્રેડ પે નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શનમાં વધારો થશે. ત્યારબાદ રૂપિયા અઠ્યાવીસ હજારના ગ્રેડ પે પર નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શનમાં પણ વધારો થશે મિત્રો.
અને મિત્રો, ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસ લાગુ થાય તો પેન્શન રૂપિયા બત્રીસ હજાર છસો ને છપ્પન સુધી પહોંચી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો લેવલ પાંચના પેન્શનરોનું લઘુત્તમ પેન્શન રૂપિયા ઓગણચાલીસ હજાર નવસો ને છત્રીસ એક પોઈન્ટ બાણું ફિટમેન્ટ ફેક્ટર અને રૂપિયા તેતાલીસ હજાર બસો ને ચોસઠ જે બે પોઈન્ટ અઠ્યાવીસ ફિટમેન્ટ ફેક્ટર હોય તો થઈ શકે છે મિત્રો. ત્રીજું છે રૂપિયા ચાર હજાર બસોના ગ્રેડ પે પર નિવૃત્ત થયેલા પેન્શનરો માટે લેવલ છના કર્મચારીઓ જે ચાર હજાર બસોના ગ્રેડ પે પર નિવૃત્ત થયા છે તેમનું વર્તમાન પેન્શન આશરે અઠ્યાવીસ હજાર ચારસો ને પચાસ છે. જો એક પોઈન્ટ બાણુંનો ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તો આ પેન્શનરોના પેન્શન વધીને રૂપિયા ચોપન હજાર છસો ને ચોવીસ થઈ શકે છે. ત્યારબાદ બે પોઈન્ટ અઠ્યાવીસના ફિટમેન્ટ ફેક્ટર પર આ પેન્શન ઓગણસાઠ હજાર એકસો ને સોતેર સુધી પહોંચી શકે છે મિત્રો. અને મિત્રો, હવે આપણે જોઈશું કે પેન્શનરોની શું આશા છે. જો કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચને લાગુ કરે અને ફિટમેન્ટ ફેક્ટરમાં સુધારો કરે તો લાખો નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારોને મોટો આર્થિક ફાયદો મળી શકે છે. આ પગલું મોંઘવારી સામે પેન્શનરોને મોટી રાહત આપશે. હાલ બધાની નજર સરકારના આગામી નિર્ણય પર છે મિત્રો.